વડિયાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. સતસંગી રૂપી એક ગાડું છે, મારા ગાડામાં બેસવા આવો મારા શ્યામ. સતસંગી રૂપી એક ગાડું છે. અરે મારા ગળે કાંટાને કાકરા, કાંટામાં કેડીઓ પાડો મારા શ્યામ. સતસંગી રૂપી એક ગાડું છે. અરે મારા ગળે અવળા તે રસ્તા, સાચો રસ્તો બતાવો મારા શ્યામ. સતસંગી રૂપી એક ગાડું છે. અરે મારા ગળે સાત સમુંદર, નાવડીને પાર ઉતારો મારા શ્યામ. સતસંગી રૂપી એક ગાડું છે. અરે મારા ગળે ઘોર અંધારા, મન રૂપી અંજવાળા કરો મારા શ્યામ. સતસંગી રૂપી એક ગાડું છે. અરે મારા ગળે ઈર્ષાને નિંદા, નિંદાને નિંદવાયાવો મારા શ્યામ. સતસંગી રૂપી એક ગાડું છે. અરે ગાડામાં શ્રીનાથજી, શ્રી યમુનાજી, સાથે મહાપ્રભુજીનો સાથ મારા શ્યામ. સતસંગી રૂપી એક ગાડું છે. સાથે મહાપ્રભુજીનો સાથ મારા શ્યામ. સતસંગી રૂપી એક ગાડું છે. અરે ગાડામાં સીતાને રામ છે, સાથે હનુમાનજીનો સાથ મારા શ્યામ. સતસંગી રૂપી એક ગાડું છે. સાથે હનુમાનજીનો સાથ મારા શ્યામ. સતસંગી રૂપી એક ગાડું છે. અરે ગાડામાં બેઠા રાધાને શ્યામ, સાથે બળભદ્રનો સાથ મારા શ્યામ. સતસંગી રૂપી એક ગાડું છે. સાથે બળભદ્રનો સાથ મારા શ્યામ. સતસંગી રૂપી એક ગાડું છે. અરે મારા ગળે સાધુને સંતો, સાધુની ઓળખાણ કરાવો મારા શ્યામ. સતસંગી રૂપી એક ગાડું છે. અરે ગાડામાં જે કોઈ બેસે, સતસંગ સાગરથી તરી જશે મારા શ્યામ. સતસંગી રૂપી એક ગાડું છે.
સત્સંગથી સાગર તરી જાશે મારા શ્યામ, સત્સંગી રૂપી એક ગાડું છે. સત્સંગી રૂપી એક ગાડું છે. મારા ગાડામાં બેસવાને આવો મારા શ્યામ, સત્સંગી રૂપી એક ગાડું છે. સત્સંગી રૂપી એક ગાડું છે. કૃષ્ણ કનૈયા લાલ કી.